અત્યારે હું યુકેમાં આ એક બહુ જ મોટો લેક છે, બહુ જ મોટું તળાવ છે, એના કાંઠે બેઠો છું અને આ જોતાં જોતાં એક વિચાર આવ્યો, એ તમારી આગળ પ્રગટ કરું. જેમ કે આ દેખાય છે આ પૃથ્વી, જળ, જળમાં તેજ પણ દેખાતું હશે, સૂર્ય દેખાય છે, સૂર્ય, વાયુ, પવન બધી જગ્યાએ વહેતો જ હોય છે, અને આકાશ. આ પાંચ તત્વના પાંચ તત્વની પ્રકૃતિમાં આપણે જીવીએ છીએ અને પંચ તત્વના આપણે પણ બનેલા છીએ. અહીંયા આ તળાવની અંદર બતકો પણ મોજ કરે છે, એ પણ પંચતત્વના. જેટલું કંઈ પણ આ સૃષ્ટિમાં દ્રશ્યમાન છે, આંખથી જોઈ શકાય છે, મહેસૂસ કરી શકાય છે, એ બધું જ પંચતત્વનું છે. પરંતુ આ પંચ તત્વના શરીરને ચલાવનાર એક આત્મા એ પંચતત્વનો બનેલો નથી. એને જાણવાનો બહુ જ ઓછો આપણે પ્રયત્ન કરીએ છીએ અને એના કારણે જ જો યથાર્થ સ્વરૂપ આપણે કોઈનું જાણીએ નહીં તો આપણે એનો ઉપયોગ યથાર્થ રૂપમાં પણ ઉઠાવી ના શકીએ. પાણી આ પીવા લાયક છે કે નહીં એ જો મને ખબર ના હોય તો હું આ પાણીનો પણ સદુપયોગ કરી નહીં શકું. એવી રીતે દુનિયાની દરેક વસ્તુ, આ શરીર, એનું વાસ્તવિક સ્વરૂપ શું છે, આત્મા શું છે, આ પ્રકૃતિ શું છે, જ્યાં સુધી જાણ્યામાં નહીં આવે ને ત્યાં સુધી અશાંતિ મટવાની નથી. એ ધનમાં નહીં મળે, ગમે તેટલું દોડો. કોઈક દસ હજાર કમાવા માટે દોડે છે, કોઈક દસ લાખ કમાવા માટે દોડે છે, કોઈક દસ કરોડ, કોઈક દસ કરોડથી ઉપર અબજ. બસ આ જ દોડ છે. કોકને નાના રમકડાથી કોઈક સંતોષ માને, કોઈક મોટા રમકડાથી સંતોષ માને. આ આ મારી આ ઢીંગલી છે, એના માટે અત્યારે એને ડોલ હાઉસની ઈચ્છા બહુ છે, રમકડા રમીને મજા લે. થોડો યુવાન થાય, મોટો થાય એટલે સ્ત્રીમાં, ધનમાં એમાં સુખ માને, કીર્તિમાં સુખ માને. પરંતુ વાસ્તવિકતામાં આ પરમેનન્ટ શાંતિનો ઉપાય નથી. પરમેનન્ટ શાંતિનો ઉપાય તો બસ સ્વયં પોતાનું સ્વરૂપ યથાર્થ રૂપમાં જાણી લો અને બસ એમાં જ રમમાણ રહો.
હા, પ્રકૃતિમાં તમે છો તો અહીંયા તમારે ખેલ તો નિભાવવો જ પડશે. અહીંયા બધાની વચ્ચે આવ્યા છો તો, પરંતુ જેમ આધ્યાત્મિક માર્ગમાં કહે છે ને, જળ કમળવત, જેમ કમળ એ તળાવમાં રહે છે, પરંતુ તળાવનો કાદેવમાં રહે છે, કાદેવમાં રહીને ખીલે છે, પરંતુ એ કાદેવનો કોઈ ભાગ, એના ગુણો એને સ્પર્શતા નથી. એ જ રીતે સંસારમાં રહ્યા થકા જેમ જનકજી હતા, એવા કેટલાય બધા અત્યારે પણ એવા ધર્મગુરુઓ છે, સંતો છે, સાધુ સમાજ છે, ગૃહસ્થમાં પણ જીવનારા વ્યક્તિઓ છે. એટલે વાસ્તવિક વિચારોની દુનિયાથી મુક્ત થઈને, જે ખોટા વિચારો છે એ વિચારોથી મુક્ત થઈને વાસ્તવિક શાંતિની તપાસ કરો કે જે શાંતિ મને પરમનન્ટ મળે. અને પરમનન્ટ શાંતિ એ સ્વરૂપને જાણ્યા વગર હાથમાં નહીં આવે. ગમે તેટલી દોડ કરો, ગમે તેટલા પ્રયત્ન કરો. એટલે પોતાના સ્વરૂપનું યથાર્થ જ્ઞાન થવું એ અનિવાર્ય છે. એટલે સમય મળે ત્યારે પ્રકૃતિના ખોળે જઈને બેસો, નહીં કે સોશિયલ મીડિયામાં જ સમગ્ર જીવન વ્યતીત કરી નાખવું. અને આ આ તમારું સોશિયલ મીડિયાનું આનંદ એ ક્ષણિક છે, અને એ આનંદ પાછો દુઃખ વિનાનો નથી. કોઈ વ્યક્તિ એમ કે કે હું ત્રણ કલાકનું મૂવી જોઈને આનંદિત થઉં છું, પરંતુ એના ત્રણ કલાકનો સમય બરબાદ કરે છે, એનર્જી બરબાદ કરે છે, પૈસા વેડફે છે, અને એ ત્રણ કલાકનો આનંદની અંદર એ માને છે કે મેં આનંદ લઈ લીધો, પરંતુ એમાં જે દ્રશ્યો જોયા એમાં કેટલાય દ્રશ્યો તો એવા હશે કે જે એને અધૂરો ઊભી કરશે એના જીવનમાં. અરે આ મારા જોડે નથી, આ મારા જોડે નથી. એટલે જીવનની અંદર જુઓ, ના નથી, દરેકમાંથી શીખવા મળે છે, પરંતુ તમારા ઉપર પ્રકૃતિની દરેક વસ્તુ તમને તમારા ઉપર એનો અંકુશ થઈ જાય, તમને એ તમારા ઉપર એનો નિયા નિયમન શું કહેવાય, એનું કરતાપણું થઈ જાય, એવું ના થવા દેતા. વ્યક્તિ હોય, પદાર્થ હોય, કોઈ પણ પરિસ્થિતિ હોય, તમારા ઉપર હાવી ના થવી જોઈએ.
તમે એને યોગ્ય રીતે સમજીને જ મુક્ત થઈ શકો છો. આ વાત કદાચ સમજવી થોડી અઘરી અઘરી પડતી હશે, પરંતુ આ જ શાંતિનો, પરમ શાંતિનો આ જ ઉપાય છે. પોતાને જાણો. હવે જો અહીંયા ખાલી માત્ર આનું જો આ જે લહેર તમને દેખાય છે, આ પ્રકૃતિની આપણે એક લહેર જ છીએ. એક લહેરમાં મનુષ્ય બન્યા છીએ, એક લહેરમાં પશુ બનીએ છીએ, પક્ષી બનીએ છીએ. જેમ આ લહેરનું આયુષ્ય કેટલું? એ આઈ સમાપ્ત થઈ, આઈ સમાપ્ત થઈ. આ સમગ્ર બ્રહ્માંડમાં આપણા મનુષ્યનું અસ્તિત્વ પણ બહુ જ નહિવત છે, કંઈ ગણતીમાં નથી. શા માટે અહંકારમાં મરી જવું? શા માટે કંઈક પ્રાપ્ત કરવાની એટલી બધી દોડ, એટલી બધી દોડ કે દોડ જ તમારે અંત જ ના આવે? ક્યાંક બ્રેક મારીને ઊભા રહીને શાંતિથી જુઓ. રહેવા માટેનું ઘર, ખાવા માટેનો રોટલો, પરિવારનું ભરણ પોષણ થાય, બસ પર્યાપ્ત છે. કેટલું ભેગું કરશો, કેટલું? ઈચ્છાઓની ક્યારે પૂર્તિ થઈ નથી. એટલે જાણો જાણો પોતાના સ્વયં આત્માને જાણો અને જીવનમાં બસ આવી પળોમાં પળોનો પણ આનંદ ઉઠાવતા રહો. મળીશું ત્યારે પછી કોઈ વિડીયોમાં. ધન્યવાદ.